ચારિત્રનો એક પ્રભાવ હોય છે. એ તો આટલી મોટી વ્યક્તિ પ્રભાવિત થાય નહીં. એમાં અમેરિકાના પ્રેસિડેન્ટ તો થાય જ નહીં, કારણ કે તો દુનિયાના રાજા છે. એટલીસ્ટ અત્યારે તો ટ્રમ્પ સાહેબને જોઈને આપણને ખબર પડે છે કે રાજા છે જ, જે રીતે વર્તે છે. સવારે 4 વાગે પરોઢીએ સ્વપ્ન આવે, 10 વાગે તો કાયદો થઈ જાય. કારણ કે દુનિયાની પ્રથમ 20 મોટી સંસ્થાઓ, તમે United Nations go, International Monetary Fund, World Bank, આ બધી અમેરિકન ડોલર ઉપર ચાલે છે, અમેરિકાના પ્રતાપે ચાલે છે, એની મહેરબાની નીચે ચાલે છે. એટલે પ્રભાવ તો રહેવાનો જ અમેરિકાના પ્રેસિડેન્ટનો. બિલ ક્લિન્ટન અહીંયા મુંબઈ આવેલા તાજમાં, પાવર કપલ એને હિલેરી ક્લિન્ટન બંને જણા, તો હુઝ હુ ઓફ ઇન્ડિયા 500 જણા ભેગા થયેલા. છેલ્લે પાવર કપલ બંને સ્ટેજ ઉપર ઉભા હતા, બધા આવીને હેન્ડશેક કરી શકે. તો બધા લાઈનમાં ઉભા હતા એમની જોડે હેન્ડશેક કરવાનું. બધાને કહેલું બોલવાનું નહીં, ટાઈમ નથી એમની પાસે, ખાલી હેન્ડશેક કરો, તમારો ફોટો પડી જશે અને તમને મળી જશે. એનો ફોટોગ્રાફ આવેલો, એ જે લાઈન ઊભી હતી ને એમને મળવા માટે, એનો ફોટોગ્રાફ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવેલો. રતન ટાટા, મુકેશ અંબાણી, અનિલ અંબાણી, અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, સચિન તેંડુલકર, સુનિલ ભારતી મિત્તલ, રવિ રૂઈયા, બધા ક્યુ, સ્ટેન્ડિંગ ઇન ક્યુ. એટલો તો પ્રભાવ હોય એનો. હવે એ એક ભારતના 80 વર્ષના સંત એનાથી પ્રભાવિત થાય, અને કદાચ પ્રભાવિત થાય ને તો વ્યક્ત ના થાય. Even if he gets impress, he doesn't express himself, કારણ કે ઈગો આવી જાય. પણ એક્સપ્રેસ થઈ ગયા. તો એ ચારિત્રનો આટલો પ્રભાવ હોય છે. ચારિત્ર તમે નિર્માણ કરો અને ચારિત્રયુક્ત જીવન જીવો ને, તમે ચિંતા ના કરતા, ભાગ્ય તમારી પાસે આવવું જ પડશે. તમારું પ્રારબ્ધ બદલાશે જ. ચારિત્રયુક્ત જીવન જીવો એટલે all goodness has to come to you. બધા પ્રકારની સારપ તમારી પાસે આવશે જ. આણંદમાં, ગુજરાતમાં એક ડોક્ટર દોશી હતા, અમે એમને જોયેલા. એ આઈ સર્જન હતા. 10એક વર્ષ પ્રેક્ટિસ કરી હશે, 30-35 વર્ષની ઉંમર સુધી. પછી એમને મન થયું કે આપણે સમાજ સેવા કરીએ, એટલે નિસ્વાર્થ ભાવે કેટરેક્ટ ઓપરેશન્સ મોતૈયાના કરતા. એમના જીવનકાળ દરમિયાન એમણે 3 લાખ કેટરેક્ટ ઓપરેશન્સ ફ્રી કરેલા. રોજ સવારે 7 વાગે કેમ્પ ચાલુ જ થઈ જાય એમનું. સામાન્ય જબ્બો લેંગો પહેરતા, ઇસ્ત્રી પણ કોઈ દિવસ નહીં કરે, એટલે આયર્ન ક્લોથ્સ પણ નહીં. એ ઘણા ગાંધીનગરનું અક્ષરધામનું ઉદ્ઘાટન થયું, પહેલા દિવસે પ્રથમ સભામાં જ Pramukh સ્વામી મહારાજે પોતે એમનું સન્માન કરેલું.
એ ડોક્ટર દોશીની સાથે ડોક્ટર મહેતા કામ કરતા. હમણાં 2-1 વર્ષ પહેલા વડોદરામાં, એમની ઉંમર તો 85-87 વર્ષની, કદાચ 90 ઉપર હશે, અમે એમને મળ્યા હતા. અને કોઈ પરિચય અમારો કરાવ્યો કે ડોક્ટર દોશી સાથે ડોક્ટર મહેતા પણ વર્ષો સુધી કેટરેક્ટ ઓપરેશન્સમાં કેમ્પમાં બધે સેવામાં જતા. એટલે I felt very interested. એટલે મેં કીધું કે તમારી પાસે સમય હોય તો મારે તમારી સાથે 10એક મિનિટ બેસવું છે, ડૉક્ટર દોશીની વાતો સાંભળવી છે. તો કે હું તો ફ્રી છું, રિટાયર્ડ છું. મેં કહું ના, તો મારે તમારી પાસેથી આવી વાતો થોડી સાંભળવી છે. આવી એક વ્યક્તિત્વ વિશે વાત તો કંઈક બે સારી સાંભળી. થોડી વાતો સાંભળીને પછી મેં ડૉક્ટર મહેતાને પૂછ્યું કે આટલા બધા કેટરેક્ટ ઓપરેશન તમે ફ્રી કર્યા ને આટલા બધા કેમ્પ કર્યા, એની માટે કંઈક તો ધન પૈસાની વ્યવસ્થા તો જોઈએ કે નહીં, એ કેવી રીતે થતી? તો કહ્યું કે સ્વામી, હું તમને કહીશ, તમને આશ્ચર્ય લાગશે. અમે 10, 12, 15 દિવસ રૂરલ એરિયાઝમાં બધે કેમ્પ માટે નીકળ્યા હોઈએ, 10, 12, 15 દિવસ પછી પાછા આવીએ અને આણંદમાં ડૉક્ટર દોશી પોતાનું ક્લિનિક ખોલે એટલે 10, 15, 25 ચેક તો એમને એમ નીચે ફ્લોર ઉપર પડ્યા હોય. હું શું વાત કરું છું? તો કે સ્વામી, નજરે જોયેલી વાત કરું છું. દરવાજાની નીચેથી દિવાળમાંથી લોકો ચેક નાખી જતા. એટલે મેં બીજો પ્રશ્ન પૂછ્યો, મેં આ ચેકની રકમ કેટલી હોય? તો કે 5,000નો પણ જોયો છે અને 25 લાખનો પણ જોયો છે. કેરેક્ટર, નિસ્વાર્થ ભાવે સેવા એક કેરેક્ટર છે. Absolutely selfless service is a big character. તો મેં કીધું એમ રિસોર્સિસ આવ્યા કે નહીં સામેથી? ડોક્ટર દોશી, પછી મેં ડોક્ટર મહેતાને વાત કરી, મેં કહ્યું તમે એનું આયોજન કેવી રીતે કરતા? તો કે તમને વધારે આશ્ચર્ય થાય એવી એક વાત કરું. કરો. ડોક્ટર મહેતાએ મને કહ્યું કે ડોક્ટર દોશી તો કોઈ દિવસ આવા ચેક સામે જોતા પણ નહીં. ક્લિનિક ખોલે અને ચેકના બધા નીચે પડ્યા હોય તો કૂદીને જઈને એમના ટેબલ ઉપર કામ કરવા બેસી જાય. આ ચેક બધા ભેગા કરવાની વ્યવસ્થા મારે કરવાની, મારી જવાબદારીમાં આવતું. અને એમને કહું કે બેંક એકાઉન્ટમાં આટલા ચેક જમા કર્યા છે અને આટલી એક રકમ છે બેંકમાં, એ કદાચ સાંભળતાય નહોતા મારી વાત. એમને એક જ વાત હતી કે મારે નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે. તો રિસોર્સિસ એની જાતે આવ્યા. તો આ Pramukh સ્વામી મહારાજની મેં તમને વાત કરી, ડોક્ટર દોશીની વાત કરી. તમારે નોકરી, ધંધો, વેપાર સારામાં સારો કરવો હોય, સમાજમાં સારા સંબંધો ઊભા કરવા હોય, કોઈ આવી સારી સમાજ સેવા સાથે રહીને સારી સેવા કરવી હોય, the first important aspect as a foundation is your character. તમે ચારિત્ર દ્રઢ રાખો એટલે આ બધું એની જાતે ગોઠવવા માંડશે. ચારિત્ર દ્રઢ રાખશો એટલે એની જાતે ગોઠવાશે. બધાનું ગોઠવાયેલું છે અને એમાં કીર્તિ છે, એમાં યશ છે, એમાં પ્રસિદ્ધિ છે.
Sardar Vallabhbhai Patel as Union Home Minister અને Deputy Prime Minister of India, જ્યારે એમનો દેહાંત થયો ત્યારે એમના બેંક એકાઉન્ટમાં 700 રૂપિયા હતા. રાઉન્ડ અબાઉટ 600-700 રૂપિયા જેવું હતું. યુનિયન હોમ મિનિસ્ટર અને ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર, 600-700 રૂપિયા હતા. એટલે ઘણી વખત હું હસતા હસતા કહું છું, પણ જે સિરિયસલી, પણ જે હકીકત વાત છે કે 600-700 રૂપિયા જ બેંક એકાઉન્ટમાં હતા ને, એટલે 2200 કરોડનું સ્ટેચ્યુ બન્યું. બાકી ના બનત. સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું ને 2200 કરોડનું, એ 600 કે 700 રૂપિયા બેંક એકાઉન્ટમાં હતા ને એટલે બન્યું. જો પાછા ત્રણ ચાર બીજા મીંડા હોત તો પાછું આ ના બનત. Character has power, character has power. અત્યારે ભારતનું એક પણ ટાઉન કે શહેર, સિટી એવું નહીં હોય કે જે એમજી રોડ ના હોય. તમે જોજો, મહાત્મા ગાંધી રોડ તો રાખવો જ પડે, એમનું બસ્ટ હોય જ. બ્રિટિશ પાર્લામેન્ટમાંથી તમે વિઝિટર્સ ગેલેરીમાંથી નીચે ઉતરો ને એટલે સામે જ મહાત્મા ગાંધીનું બસ્ટ છે. એટલે બધા બ્રિટિશ પાર્લામેન્ટેરિયન્સ રોજ આવતા જતા જોવે કે આણે અમને કાઢ્યા હતા. પણ એ લોકોએ જ પધરાવ્યું છે આ બસ્ટ, એ લોકોએ જ આ બસ્ટ પધરાવેલું છે. શું માણસના ટ્રુથ અને નોન વાયલન્સ, સત્ય અને અહિંસા, એ માણસનું ચારિત્ર કેવું કહેવાય? They live in the hearts of people, not just on the pages of history. ઇતિહાસમાં તો રહે, પણ લોકોના હૃદયમાં પણ એનું સ્થાન રહે છે. Pramukh સ્વામી મહારાજ આ BAPS સંસ્થા આટલી મોટી ઊભી કરી, નિસ્વાર્થ ભાવે સેવા, 162 પ્રકારની અમારી પ્રવૃત્તિઓ છે. દુનિયાની પ્રથમ 10 એનજીઓમાંથી આ એક એનજીઓ છે BAPS. અમારી પાસે યુનોમાં, યુનાઇટેડ નેશન્સમાં પરમેનન્ટ સીટ છે એઝ એન એનજીઓ. આ Pramukh સ્વામી મહારાજે આ સેવાઓ બધી ઊભી કરી, તો એમના ચારિત્રની દ્રઢતા, એમની શુદ્ધિ, આ સંસ્થામાં નિસ્વાર્થ ભાવે ગઈકાલ સુધીમાં અમે વડોદરામાં 20,000 ફૂડ પેકેટ બનાવીને નીચાણવાળા વિસ્તારોમાં ઘરે ઘરે આપ્યા. આજે અત્યારે બીજા 4,000 બની રહ્યા છે, હમણાં અત્યારે ડિસ્ટ્રીબ્યુટ ચાલુ છે. તો નિસ્વાર્થ ભાવે તમે સેવા કરો, ચારિત્રયુક્ત હો, પ્રસિદ્ધિ કીર્તિ ક્યાં સુધી કે તમે હમણાં 2 મહિના પહેલા સમાચાર સાંભળ્યા હશે, the Sheikh of Abu Dhabi, United Arab Emirates, એનું કેપિટલ અબુધાબી, એના શેખ his excellency Sheikh Zayed, એમણે Dubai Abu Dhabi express highway, Sheikh Zayed highway ઉપર BAPS સંસ્થાને 23 એકર જગ્યા ડોનેશનમાં આપી કે તમે અક્ષરધામનું અહીંયા નિર્માણ કરો અને અમે નિર્માણ કરશું ને આવતા 3-4 વર્ષમાં પ્રોજેક્ટ પૂરો થશે ત્યારે બે મોટા સમાજ નજીક આવશે, બે મોટી કમ્યુનિટી નજીક આવશે, બે મોટી દુનિયા નજીક આવશે. It will become the center point and epitome of peace.
અને અમે પણ એટલી હાર્મનીથી ત્યાં કામ કરીએ છીએ. દાન આપનાર, જમીન આપનાર એક મુસ્લિમ, BAPS સંસ્થા એક હિન્દુ ઓર્ગેનાઇઝેશન. ત્યાંના ગવર્મેન્ટના લોસ પ્રમાણે તમારે ટર્નકી પ્રોજેક્ટ કંપનીને આપવો પડે, એટલે અમે સિંગાપુર બેઝ કંપનીને ટર્નકી પ્રોજેક્ટ આપ્યો છે, જે કંપનીના માલિક એક કમ્યુનિસ્ટ ચાઇનીઝ છે. અને કંપનીએ જે વ્યક્તિને પ્રોજેક્ટ મેનેજર તરીકે ત્યાં અમારા અબુધાબીના મંદિર માટે ડેપ્યુટ કર્યો છે, કેથોલિક ક્રિશ્ચન છે. હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન અને કમ્યુનિસ્ટ, હાર્મનીથી ત્યાં કામ થવાનું છે. Pramukh સ્વામી મહારાજ 1997ની સાલમાં અબુધાબી પધારેલા, આજથી 22 વર્ષ પહેલા. ત્યારે ત્યાં રણ પ્રદેશમાં Pramukh સ્વામી મહારાજ બોલેલા કે અહીંયા ભવિષ્યમાં આપણું બહુ જ મોટું અક્ષરધામ જેવું મંદિર થશે. લંડનમાં સ્વામિનારાયણ મંદિર છે એટલું મોટું મંદિર થશે. એમના એ વચનમાં એમના ચારિત્રનો આમ પ્રભાવ કેટલો બધો હશે કે 22 વર્ષ પછી એ વચન સત્ય થયું. એટલે કેરેક્ટરનો આ પણ પાવર છે કે તમારી પર્સનાલિટી એક જુદી થઈ જાય, તમારું ચારિત્રનું એક નિર્માણ જુદું થઈ જાય. રિસોર્સિસ તો તમારી પાસે આવે, પણ એનાથી એક સ્ટેપ આગળની મેં તમે વાત કરી, તમે જે વિચારો અને સંકલ્પ કરો ને એ પણ થાય. Character has that power. Winston Churchill war time prime minister હતા. આઈસીએસ ઓફિસર્સના કોન્વોકેશન ડેમાં જાય, ઇન્ડિયન સિવિલ સર્વિસીસ, 25-28 વર્ષના યંગસ્ટર્સ હોય, સીધા ઇન્ડિયામાં પ્રોવિન્શનલ ગવર્નર્સ તરીકે બેસે. અહીંયા મુંબઈમાં ગવર્નર બેઠા હોય તો મુંબઈ, ગુજરાત આખું કંટ્રોલ કરે. 25-28 વર્ષનો છોકરો બેચલર ગવર્નર તરીકે ઇન્ડિયામાં બેસે, બ્રિટિશ હોય, અને બોમ્બે, ગુજરાત આખું કંટ્રોલ કરે with executive power. Winston Churchill આટલા બાહોશ વોર ટાઈમ પ્રાઇમ મિનિસ્ટર, જ્યારે હિટલરે લંડન ઉપર પ્લેન 300 મોકલ્યા અને આખું લંડન કાર્પેટ બોમ્બિંગથી સળગાયું, ત્યારે બ્રિટિશર્સ તો બધા ડઘાઈ ગયેલા. ત્યારે વિન્સ્ટન ચર્ચિલ આ સિમ્બોલ આપ્યો, વી ફોર વિક્ટરી, અને લંડનને બેઠું કર્યું. અત્યારે તો આપણે આ સિમ્બોલ ફૂટબોલ અને ક્રિકેટ મેચમાં વાપરીએ છીએ, વી ફોર વિક્ટરી આમ, પણ એ ઓરિજિનલી વર્લ્ડ વોર 2 વખતે વિન્સ્ટન ચર્ચિલ આપેલ. એટલા બાહોશ, એટલા બુદ્ધિશાળી, એટલા નીડર. એ આઈસીએસ ઓફિસર્સને કોન્વોકેશન ડેમાં કહેતા, "You are going to India, you will be governors of provinces in India, you will have executive powers in India. Do whatever you want, but don't do one thing." તમારે જે કરવું એ કરજો ભારતમાં, પણ એક વસ્તુ ના કરતા. ત્યારે આ બધા સ્માર્ટ આઈસીએસ ઓફિસર્સ એમ કે શું નહીં કરવાનું એમ. ત્યારે વિન્સ્ટન ચર્ચિલ એમને કહેતા, "Don't do one thing, don't talk to Gandhi and Sardar."
બાકી તમારે જે કરવું એ કરજો, ભારતમાં તમારે ગાંધી અને સરદાર સાથે વાત નહીં કરવાની. એટલે આઈસીએસ ઓફિસર્સ બધા કે, "Why? Who is Gandhi? Who is Sardar? અમારે કેમની સાથે વાત નહીં કરવાની?" ત્યારે વિન્સ્ટન ચર્ચિલ કહેતા કે આ બંને વ્યક્તિઓનું ચારિત્ર એટલું દ્રઢ છે, they have a spotless character, they are so much wedded to truth from within. અંતરથી એ લોકો સત્ય સાથે એવા લગ્ન ગ્રંથિની જેમ જોડાયેલા છે કે આ બંને વ્યક્તિ સાથે તમે અક્રોસ the table મિટિંગમાં બેસશો, 10 જ મિનિટના એના ચારિત્ર અને એમની પર્સનાલિટીના પ્રભાવ નીચે તમે એટલા દબાઈ જશો કે 10 મિનિટ પછી એ કોરું કાગળ તમારા મોઢા ઉપર નાખશે, "Sign it." અને તમે કોરું કાગળ સાઇન કરશો, ટેક્સ્ટ પછી એ લખશે. એટલી તાકાત આ બંનેના ચારિત્રની છે. તમને કોરા કાગળ ઉપર સહી કરાવી લેશે ગવર્નર જેવી વ્યક્તિ પાસે, બોલો, અને પછી ટેક્સ્ટ લખશે. પેલા ફકરામાં તારે ઘરે મોકલી દેશે પાછો. વિન્સ્ટન ચર્ચિલ લખે છે, "I am not afraid of Hitler, but I am afraid of that half naked fakir of India." એમના એક્ઝેક્ટ શબ્દો છે, "I am not afraid of Hitler, પણ I am afraid of that half naked fakir of India." Gandhiji ઉપવસ્ત્ર પહેરતા નહીં અને અડધી ધોતી પહેરતા, એનાથી હું બહુ ગભરાઉં છું, કારણ કે એ માણસ સત્ય અને ચારિત્રથી એટલો દ્રઢ છે ને, એ માણસ એટલા નિષ્ઠાવાન છે ને કે એની આંખમાં હું આંખ નહીં નાખી શકું. 1905માં રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં ત્યાં ગયા. 1930માં વિન્સ્ટન ચર્ચિલ ધ્રુજી ગયા કે આની સામે હું મિટિંગમાં બેસી જ નહીં શકું. કિંગ ઓફ ઇંગ્લેન્ડને પ્રશ્ન આવી ગયો કે આમની સામે મિટિંગમાં કેવી રીતે બેસું? એટલો પાવર હોય છે કેરેક્ટરનો. Pramukh સ્વામી મહારાજને અમેરિકામાં ઘણી બધી કી ટુ the cities ઘણા બધા શહેરોની મળી છે. એમાં અમેરિકામાં એક નોરા હોલ નામનું ટાઉન છે, એના મેયર જેમ્સ લેમ્બર્ટીએ, Pramukh સ્વામી મહારાજ નોરા હોલ પધાર્યા, ફંક્શન ગોઠવ્યું અને મેયરે કી ટુ the city આપી. કી ટુ the city એટલે બહુ મોટું સન્માન થાય. તમે જેમ તમારા ઘરની ડુપ્લિકેટ એક ચાવી તમારા મિત્રને આપી દો એટલે શું સમજવાનું કે ભલે ઘર તો તમારું જ છે, પણ તમારો ભાવ શું હોય કે તું ગમે ત્યારે અડધી રાત્રે પણ આ ઘરમાં આવી શકે છે અને આ ઘરમાં તારે વ્યવસ્થા, જેમ હું રહું છું, ખાઉં છું, જમું છું, ઉઠું છું, પીવું છું, એમ પ્રેમથી તું રહેજે, એવો ભાવ થયો ને તમે ચાવી આપો એટલે. એમ તમે આ શહેરના માનવંતા મહેમાન છો, you are welcome any time to this city. અને 25-40 જણાનું એન્ટુરેજ હોય, બધાની રહેવાની, ખાવા પીવાની વ્યવસ્થા સિટીએ કરવી પડે. Pramukh સ્વામી તો ક્યારેય સવલતો લીધી નથી, ભોગવી નથી. ત્યારે અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામીએ એ જેમ્સ લેમ્બર્ટી નોરા હોલના મેયરને પૂછ્યું કે તમે Pramukh સ્વામી મહારાજને પહેલી જ વખત મળો છો, તો તમને કેવી રીતે મન થયું કે તારે કી ટુ the city અમને આપીએ? ત્યારે જેમ્સ લેમ્બર્ટીએ બહુ સરસ વાત કરી કે અહીંયા નોરા હોલમાં તમારા 15એક ફેમિલી એવા છે ને જે આ red dot on their forehead, એટલે કે આ લાલ ચાંદલાવાળા તમારે છે ને 15એક ફેમિલી છે. અમે ઓબ્ઝર્વ કર્યું કે એ લોકો કોઈ દિવસ ટ્રાફિકની ટિકિટ મળી નથી, એ લોકો વિરુદ્ધ કોઈ પોલીસ કેસ નથી અને કોર્ટમાં કોઈ કેસ ચાલતો નથી.